મિત્રો, એઆઈ એ માત્ર ટેકનોલોજી નથી, પરંતુ ભવિષ્યનો દ્વાર છે, જ્યાં માનવીનું મગજ અને મશીન લર્નિંગ એનો સમન્વય સાધ્યા સિવાય કોઈ છૂટકો નથી. નમસ્કાર, હું હિતાંશ, આપણા મુદ્દા આપણી વાતમાં આપનું સ્વાગત છે. આજે ટેકનોલોજીના યુગમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એ માત્ર એક સંકલ્પના નથી રહી, તે એક ક્રાંતિ બની છે. એઆઈના માધ્યમથી મશીનો આજનું વિશ્વ બદલી રહ્યા છે. સેલ્ફ ડ્રાઈવ કાર્સ હોય, સ્માર્ટ હેલ્થકેર સુધી રોજિંદા જીવનની અંદર એઆઈનો પ્રભાવ સતત વધી રહ્યો છે. શું એઆઈ માનવીના મગજની સમકક્ષ બની શકશે? એઆઈ આપણા ભવિષ્યને કેવી રીતે પ્રભાવિત કરશે? આવા અનેક મુદ્દાઓ પર આજે આપણા મુદ્દા આપણી વાતની અંદર આપણે ચર્ચા કરવાના છીએ. આજે આપણી સાથે ઉદ્યોગપતિ અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં ઉદ્યોગ જગતમાં નેતૃત્વ કરનારા નરેશ પ્રજાપતિ આપણી સાથે દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. નરેશભાઈ, આપનું સ્વાગત છે દૂરદર્શનના સ્ટુડિયોમાં. જી, અને આ સાથે જ અનિર્બાન દાસગુપ્તા, જેઓ કોમ્પ્યુટર સાયન્સ એન્ડ એન્જિનિયરિંગ IIT ગાંધીનગરમાં હેડ ઓફ the department છે અને એઆઈ મશીન લર્નિંગના પ્રખ્યાત સંશોધક પણ છે. अनिर्बान जी, आपका भी स्वागत है दूरदर्शन के स्टूडियो में। जी, सबसे पहले शुरुआत करते हैं अनिर्बान जी आपसे। आप देखें कि वर्तमान परिप्रेक्ष्य में हम कहाँ कहीं पर भी बात शुरू करते तो चैट जीपीटी, उसका प्रभाव हमें हर जगह पर दिखने लगता है। चैट जीपीटी आने के बाद ऐसा, यानी अभी हमारी जो चर्चा हुई कि चैट जीपीटी से वो प्रभाव में आए, सभी लोगों तक पहुंचा है, लेकिन ये एआई की शुरुआत कब से हुई थी, कैसे हुई थी?
एआई का शुरुआत एक्चुअली काफ़ी पुराना है। अगर आप देखें तो बहुत सारे फिलोसोफर्स, एंशिएंट फिलोसोफर्स, वो सब भी सोच रहे थे कि ह्यूमन इंटेलिजेंस जो है उसको कैसे समझा जाए, उसको कैसे समझा जाए, उसको कैसे रेप्लिकेट किया जाए, कि किसी एक चीज़ को कैसे हम ह्यूमन लाइक बना सके। हाँ, ये एंशिएंट फिलोसोफर्स भी सोच रहे थे। लेकिन थोड़ा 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 आगे आए तो अराउंड 1940s को ट्यूरिंग, एलन ट्यूरिंग बोल के जो एक जो डिस्टिंग्विश स्कॉलर थे, उनका एक पेपर था, राइट? उस पेपर का नाम ही था can machines think, right? और उनका ये कहना था कि हम लोग तभी कंप्यूटर भी तैयार नहीं हुआ था, right? Alan Turing was one of the first people to suggest the sort of the construction of a computer. लेकिन वो करते ही उनका कहना था कि अगर कंप्यूटर सभी प्रॉब्लम्स कर सकते हैं, सभी मैथमेटिकल कैलकुलेशंस कर सकते हैं, तो हम ये क्यों नहीं कर सकते कि मशीन्स भी सोच सकते हैं? ये मैथमेटिकल प्रॉब्लम्स करने में और सोचने में फ़र्क क्या है?
तो वो तभी से ये क्वेश्चंस सॉर्ट कंक्रीट कर रहे थे और तभी तभी भी बहुत सारे और भी कंप्यूटर साइंटिस्ट, तब तो कंप्यूटर साइंस के सिर्फ शुरुआत ही था, तो ये सब मैथमेटिशियन भी थे। ये सब मैथमेटिशियन मिलके ये एआई वाला जो डिसिप्लिन है, इसका बेसिक फॉर्मुलेशन ये 1950s में ही हो चुका है। तो ये उतना ही पुराना है।
તો 1950થી શરૂ થયેલી યાત્રા આજે 2024ની અંદર તેની પીક ઉપર પહોંચી છે. હજુ પીક ના કહેવાય, કારણ કે આપણે જાણતા નથી કે તે ક્યાં સુધી પહોંચશે, ક્યાં સુધી લઈ જશે. નરેશભાઈ, આપણે જોઈએ કે ઉદ્યોગ જગતની અંદર અત્યારે ક્યાં ક્યાં એઆઈનો ઉપયોગ થાય છે અને કેટલું પ્રભાવિત કરે છે માનવ જાતને?
તો સાચી વાત છે, એઆઈ પીક પર નથી પહોંચ્યું, because every month આપણને લાગે છે કે પીક આવ્યું છે અને એવરી મંથ પીક બદલાય છે. અત્યારે એવી સિચ્યુએશન છે, રાઈટ? અને ઉદ્યોગ જગતનો એક પણ ખૂણો એવો નથી કે જ્યાં એઆઈ એપ્લિકેબલ નથી. વાત કરીએ મીડિયાની, તો મીડિયામાં image generation, content generation core છે મીડિયાનું, રાઈટ? તો એ આખે આખું એઆઈ હવે ઉપાડી લીધું છે. મોટાભાગની બધી વસ્તુ થાય છે. ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીની વાત કરીએ તો ત્યાં પ્રોટીન મોલેક્યુલર જે ડિસ્કવર કરવાના હોય કે જેમાં વર્ષો નીકળી જતા હોય, AI can do it in no time. IT પ્રોગ્રામિંગની વાત કરીએ, પ્રોગ્રામિંગમાં ઘણું બધું કોડ ઓટોમેશન હવે એઆઈ કરે છે. એજ્યુકેશનની વાત કરીએ કે જ્યાં કોન્ટેન્ટ ક્રિએશન, એસેસમેન્ટ એ બધી વસ્તુ ઓટોમેટિક થવી જોઈએ, એ એઆઈ કરી શકે છે. તેમાં ઘણા બધા એફર્ટની હવે જરૂર નથી. તમે શિપિંગ ઇન્ડસ્ટ્રી જોઈ લો, ટ્રાવેલ ઇન્ડસ્ટ્રી જોઈ લો, મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રી જોઈ લો, એવી કોઈ પણ ઇન્ડસ્ટ્રી કે ઉદ્યોગ જગતનો ખૂણો નથી કે જ્યાં એઆઈ એપ્લિકેબલ ના હોય.
જી, તો અલ્ટિમેટલી આપણે જોઈએ કે એઆઈનો ઉપયોગ બધે જ છે, સાથે સાથે ક્યાંક એવું પણ જોવા મળે કે ડર પણ છે કે આ એઆઈથી બહુ મોટું નુકસાન છે. તો કઈ બાબતનું નુકસાન છે?
નુકસાન કદાચ નાના ગાળામાં લાગે, ટૂંકા ગાળામાં નુકસાન દેખાય, પણ આગળ જતાં ફાયદો છે. નુકસાન આગળ શોર્ટ ટર્મમાં અને લોંગ ટર્મમાં આપણે બે બેનિફિટની વાત કરીએ. શોર્ટ ટર્મમાં આપણને નુકસાન એ દેખાય કે ઘણી બધી જોબ ડિસ્પ્લેસમેન્ટ થશે, કારણ કે આગળ આપણે જે પણ ઇન્ડસ્ટ્રી જોઈ એમને વર્ષો લાગ્યા, દાયકાઓ વીત્યા એ ઇન્ડસ્ટ્રીને સેટ થતા, એ ટેકનોલોજીને સેટ થતા. એઆઈના કેસમાં આપણે એક વર્ષ કે 2 વર્ષની વાત કરીએ છીએ, 2 વર્ષમાં જ આખી ટેકનોલોજી મેચ્યોર થઈ ગઈ. That means ટૂંકા ગાળામાં ઘણી બધી જોબ ડિસ્પ્લેસમેન્ટ થાય, ઘણા બધા પરિબળો બદલાય, પણ લોંગ ટર્મમાં તો એનો ફાયદો જ છે.
जी हाँ, अनिर्बान जी, हम देखें कि रिसेंट टाइम के अंदर कौन कौन से एआई के अंदर एडवांसमेंट जो हुए हैं, ऐसे कौन कौन सी बातें जो एआई के द्वारा होने लगी है?
ऐसे ऐसे बहुत सारी चीज़ें हैं जिसमें एआई हमें डायरेक्टली टच कर रहा है। जैसे आज आप अगर कोई फ़्लाइट लोगे ना, तो हम लोग ये बोर्डिंग कार्ड और प्रिंट आउट नहीं लेते, हम लोग पूरा के पूरा डिजी यात्रा से चले जाते हैं। अब सोच लीजिए कि एक सेकंड के अंदर आपके फेस देख के, आप चश्मा पहने हो कि ना हो, आप मास्क पहने हो कि ना हो, आपके फेस देख के आपका रिकॉग्निशन हो जाता है। ये तो बहुत बड़ा चीज़ है। मतलब इसके लिए इसको सेटअप करने के लिए बहुत बड़ा डेटाबेस चाहिए था, पूरे देश का डेटाबेस चाहिए था और उसमें से और उसमें से ये फास्ट रिकॉग्निशन होना चाहिए था। ये एक बहुत बड़ा चीज़ था। और फिर दूसरा एक बहुत बड़ा चीज़ एआई का रिसेंट कंट्रीब्यूशन था कि ये कोविड के टाइम्स पे जब ये वैक्सीन निकाला गया है, अगर आप देखेंगे कि इसके पहले जो बीमारियां आ चुके हैं उसके वैक्सीन निकालने में 5 साल 10 साल लग जाते थे। एआई के वैक्सीन, ये कोविड के वैक्सीन निकालने में एक साल से भी कम लगे। ये कैसे हुआ? ये पूरा के पूरा, जैसे नरेश जी बता रहे थे, पूरा के पूरा एआई के एप्लीकेशन से हुआ है कि कौन से मॉलिक्यूल से कौन से मॉलिक्यूल फिट करेगा, हाँ, कि ये जल्दी निकालना और कई सारे पोटेंशियल वैक्सीन से ट्रिम डाउन करना, जिसको हम जल्दी लैबोरेटरी में टेस्ट कर सके, एक छोटा कैंडिडेट पूल बनाना जिसको हम जल्दी लैबोरेटरी में टेस्ट कर सके, ये सब एआई के मतलब एआई ने हमें इनेबल किया है ये सब करने में।
જી, બિલકુલ. નરેશભાઈ, આપણે જોઈએ કે એઆઈથી કન્ટેન્ટ જનરેટ થાય છે. આપે એક જે વાત કરી કે ભાઈ મેમરી બેઝડ જે વર્ક છે એ થાય છે, કન્ટેન્ટ જનરેટ થાય, ઇમેજ જનરેટ થાય, પરંતુ આ સિવાય પણ માનવ જીવનના ઘણા બધા એવા કામો છે કે જે રહી જતા હોય છે. તો આગળ જતા જે યુવાઓ છે એના માટે રોજગારીમાં એઆઈ કઈ રીતના મદદરૂપ થશે?
I think almost બધા ફિલ્ડ એવા કે જ્યાં તમારે ડેટા કમ્પાઇલેશન કરવાનું છે, એક લેવલનું ડેટા એનાલિટિક્સ કરવાનું છે, એ બધા કામ એઆઈથી ઓટોમેટ થશે. નાવ યુવાની આગળ જરૂર ક્યાં પડશે? એને ઓપરેટ કરવા માટે. ફોર એક્ઝામ્પલ, આપણે એને ઉદાહરણ લઈએ ટેલિકોમ એરા. તો ટેલિકોમ એરામાં જ્યારે ટેલિકોમ આવ્યા ત્યારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ભલે ટેલિકોમે લઈ લીધું, પણ એને મેનેજ કરવામાં, એને ઓપરેટ કરવામાં, એને કન્ફિગર કરવામાં ઘણી બધી જોબ તકો એ ટાઈમે ઊભી થઈ હતી. હજુ પણ એઆઈના કેસમાં જો એઆઈ બધું કામ કરી લેશે, પણ એને ઓપરેટ કરવા માટે ઘણી નવી તકોનું સર્જન થશે.
જી, એટલે એવું કહી શકીએ કે જ્યારે એક માનવ સર્જિત જે કાર્યોનો, એટલે માનવ શ્રમનો જ્યાં સુધી હતો, ત્યારે એવું બને કે નવી મશીન્સ આવ્યા તો એનાથી જ્યાં 100 માણસો કામ કરતા હતા એના બદલે 10થી કામ થતું હતું. એવી રીતના એવું બની શકે કે એઆઈ અંતર્ગત, એઆઈ દ્વારા કે જ્યાં અત્યારે મશીનમાં પણ 100 લોકોની કામ જરૂર પડતું ત્યાં શું 10 લોકોથી થશે એવું બનશે?
ત્યાં 10 લોકોથી થશે અને બાકીના 90 જણા હાયર ઓર્બિટમાં શિફ્ટ થશે.
હમ
સો બધી જોબ છે, જે અત્યારે જોબ છે, એ ધીરે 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 હાયર ઓર્બિટમાં શિફ્ટ થશે. હું એક એક્ઝામ્પલ લઉં. 1930sમાં જ્યારે ફોર્ડે પહેલી ટેસ્લા T5 model જ્યારે લોન્ચ કરી ત્યારે એક માર્કેટમાં ઘણો ફિયર હતો કે હવે ગાડી લોન્ચ થઈ ગઈ, કાર લોન્ચ થઈ ગઈ, તો આ હોર્સિસનું શું થશે? કારણ કે પહેલાં કમ્યુટ બધું હોર્સ પર હતું. ત્યારે સૌથી મોટો ફિયર હતો કે આ હોર્સ મેનેજમેન્ટનું આખું ઇન્ફ્રાસ્ટ્રક્ચર એનું શું થશે? પણ જ્યારે એક વખત કાર લોન્ચ થઈ, કારને લીધે આખું રોડ નેટવર્ક બન્યું, પેટ્રોલિયમનું આખું નવું ક્ષેત્ર બન્યું, નવી રોજગારની તક બની અને ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રી એક આખી નવી ઇન્ડસ્ટ્રી તરીકે ઉભરી આવી. ખાલી ફરક એ 1930s અને 2024માં એટલો જ છે, એ કામ થતાં થતાં 10, 20, 25 વર્ષ નીકળી ગયા, જ્યારે આપણે 1 અને 2 વર્ષની વાત કરીએ છીએ.
जी अनिर्बान जी, जब भारत के अंदर एआई इतनी तेजी से बिल्ड हो रहा है, उसका डेवलपमेंट हो रहा है, ऐसे में आईआईटी जैसे संस्थान है उसकी भूमिका क्या है?
बहुत बड़ी है।
જી.
सभी एजुकेशनल इंस्टीट्यूशन में ये IITs जो है ये इंजीनियरिंग के सेंटर है देश में, है ना।
હમ
तो अभी हमें क्या चाहिए? अभी हमें सिर्फ AI वाले इंजीनियर्स नहीं चाहिए। अभी हर एक इंजीनियर को AI का सेंस होना चाहिए कि उसके इंजीनियरिंग प्रॉब्लम में AI कैसे अप्लाई हो सके।
હમ હમ
इसीलिए हमारे जो AI courses है वो एक सिविल इंजीनियर भी लेते हैं, केमिकल इंजीनियर भी लेते हैं, अर्थ साइंस इंजीनियर भी लेते हैं।
હમ
इसीलिए तो हमारा पहला टास्क ये है कि नंबर 1, दो तरीके से AI का डेवलपमेंट करना। एक है कि हम कोर AI people build उसको ट्रेन करें, जिसको AI का एक्सपर्टीज़ हो, AI के एल्गोरिदम्स के एक्सपर्टीज़ हो, जो नया ChatGPT types का कुछ बना सके, ऐसे लोगों को ट्रेन करें।
હમ
और दूसरे है कि हम AI application वाले इंजीनियर को ट्रेन करें कि जो इंजीनियर एक प्रॉब्लम को देख के वो सोच सकते हैं, अच्छा ये वाला AI का तरीका हमारे लिए काम आएगा, तो वो हम लाइब्रेरी से यूज़ करके ये मेरा प्रॉब्लम सॉल्व कर सकते हैं।
જી જી, બિલકુલ. બહુ સાવ સરળ શબ્દોની અંદર નરેશભાઈ પૂછું તો અત્યારે યુવાઓ ચેટ જીપીટીનો ઉપયોગ તો જગ જાહેર છે, એવા બીજા કયા કયા એઆઈ ટૂલ્સ છે કે જેનો ઉપયોગ કરે ને તો એની દૈનિક જીવનની અંદર એને ખૂબ મદદરૂપ થઈ શકે?
I think ઘણા બધા ટૂલ્સ હવે આવ્યા છે. સૌથી પહેલાં પહેલું ટૂલ પ્રેઝન્ટેશન બનાવવાનું, રાઈટ?
જી. હમ
તો આજે કોઈને પણ પ્રેઝન્ટેશન બનાવવું હોય તો એના ડેકોરેશનમાં, એની ઇમેજ ક્રિએશનમાં, કન્ફિગરેશનમાં ઘણો બધો ટાઈમ લાગતો હોય. એવા ઢગલાબંધ ટૂલ માર્કેટમાં અત્યારે આવી ગયા છે અને ડેઇલી બેઝ પર નવા ટૂલ્સ આવે છે કે તમારું પ્રેઝન્ટેશનનું કામ ઇઝી બનાવી દે. સેકન્ડ, તમારો ઓડિયો, વિડીયો, ઇમેજીસ એ બધો કન્ટેન્ટ જે પહેલાં ગ્રાફિક ડિઝાઇનર હોય કે કોઈ સ્ટુડિયોમાં જઈને જ તમારે કરવું પડે, એ કામ આખે આખું એઆઈ કરી લે. એટલે ફોર એક્ઝામ્પલ, તમે તમારું લેપટોપ લઈને બેઠા હો ત્યાંથી તમે આખી મૂવી બનાવી શકો, એ દિવસો હવે આવી ગયા છે.
હમ
તો content creation, image generation, data correlation. For example, તમે ઘણા બધા ડેટા સાથે બેઠા છો. ફોર એક્ઝામ્પલ, અમદાવાદ સિટીનો આખા બધા યુઝરનો એક ડેટા આપણી જોડે હોય અને એમાં તમારે કોઈ પેટર્ન કરવાની હોય કે કેટલા વર્ષના બાળકો કઈ કઈ સ્કૂલમાં જાય છે, એમના એજ્યુકેશનનું પ્રમાણ કેવું છે. હવે એ ડેટા જ્યારે હું મેન્યુઅલી એનાલાઇઝ કરવા જાઉં, પ્રોબેબલી વીક્સ એન્ડ વીક્સ નીકળી જાય. એઆઈ માટે એ કામ બહુ ઇઝીલી થઈ અને રિપોર્ટ બની શકે. આવી ઘણી બધી એપ્લિકેશન છે જેમાં AI can be immediately used.
દર્શકો, આપને પણ એઆઈ રિલેટેડ જો આપના કોઈ પ્રશ્ન હોય તો આપની સ્ક્રીન ઉપર જે નંબર ફ્લેશ થાય છે 07926853814 અથવા 268 53 816, આ નંબર ઉપર આપ કોલ કરીને આપના પ્રશ્નો પૂછી શકો છો. अनिर्बान जी, हम देखें कि जिस तरह से IIT के द्वारा जो छात्र होते हैं उनके जैसे कि ये कहा जाता है कि अभी वर्तमान में जो हमारा धर्म है उसके पीछे हम साइंस ढूंढते हैं कि इसके पीछे का जो हमारी जो मूल परंपरा रही है, उसके पीछे हम विज्ञान ढूंढते हैं और कई कई बातें वो सिद्ध होती है। लेकिन ऐसा ये जो विज्ञान के द्वारा जो क्रांति आई है, उसके पीछे विवेकपूर्ण उसका उपयोग करना, तो आपको कितना वो वाजिब लगता है कि जो एआई है वो भविष्य के अंदर उसका विवेकपूर्ण उपयोग होना चाहिए?
एकदम बिल्कुल, ये बहुत इंपॉर्टेंट चीज़ है, क्योंकि एआई का पावर या मतलब लोग हमें पूछते हैं कि एआई हार्मफुल है या एआई बेनिफिशियल है, लेकिन this is like asking atomic power, atomic power harmful है या बेनिफिशियल है? एटॉमिक पावर एक बहुत बड़ा पावर है। ये मतलब फ़र्क इससे होता है कि उसको आप कैसे इस्तेमाल कर रहे हो।
जी।
वैसे भी एआई का भी कई सारे इस्तेमाल हो सकते हैं जिसमें जाने या ना जाने से लोगों का क्षति हो सकता है। हाँ, मतलब न जाने से मतलब ये मान लीजिए जैसे एआई मतलब कुछ लोन एप्लीकेशन अगर मान लीजिए कि हम एआई से डिटेक्ट कर रहे हैं कि इसको लोन देना चाहिए कि नहीं, अगर वो एआई वाला एप्लीकेशन बायस्ड हो, अनफेयर हो, मतलब पुराना जो डेटा में ट्रेन हुआ है वो उसमें कुछ बायस है और उसको ही वो मैग्नीफाई कर रहा है, राइट? इसको शायद हम समझेंगे भी नहीं। हाँ, तो इसलिए वो एक चिंतन से एआई का एप्लीकेशन बनाना और एआई के लिए रेगुलेशंस बनाना बहुत इंपॉर्टेंट चीज़ है।
જી, જો રેગ્યુલેશન વાળી વાત કરી નરેશભાઈ, તો એક તરફ જોઈએ તો અમેરિકા ઓપન એઆઈ હતું, એની સામે ચાઇનાએ ડીપસીક આવ્યું અને હવે ભારતમાંથી પણ આવે છે કે ભાઈ થોડાક સમયની અંદર આપણા ત્યાંથી પણ આપણું ચેટબોટ એ ક્રિએટ કરવામાં આવશે. તો આ જે ઓવરઓલ કોમ્પિટિશન જોઈએ ગ્લોબલી, તો કઈ રીતના એનો બેનિફિટ શું? અત્યાર સુધી ધારો કે આપણે ચેટ જીપીટી કે વાપરીએ છીએ, એના કરતાં સસ્તું મોડલ હોઈ શકે ડીપસીક, તો એની શું ચેલેન્જીસ, શું એ થ્રેટ શું?
કરેક્ટ. એ આખી ગેમ પાવરની ગેમ છે.
જી,
જે કન્ટ્રી જોડે પોતાનું એલએલએમ્સ હોય, એને એલએલએમ કહીએ, ચેટ જીપીટી હોય, ડીપસીક હોય, we call it LLM, large language model, large language model.
full form.
જે કન્ટ્રી પોતાનું એલએલએમ બનાવે એ ઘણા બધા દુનિયાના પેરામીટર કવર કરે, નંબર વન. નંબર ટુ, ઘણો બધો ડેટા એની જોડે આવે. જે પણ આપણે ક્વેરી લખીએ, જે પણ આપણે એને પૂછીએ, એ બધો ડેટા એની જોડે આવે. તો આપણે જાણતા અજાણતા આપણો ઘણો બધો ડેટા ઓલરેડી ત્યાં શેર કરીએ છીએ. ફોર એક્ઝામ્પલ, ડીપસીક જ્યારે લોન્ચ થયું, પહેલાં પહેલી ક્વેરી મેં રન કરી એ અરુણાચલ પ્રદેશ વિશે મને કંઈ કહો, ભારતનું રાજ્ય છે અરુણાચલ પ્રદેશ વિશે કહો. ડીપસીકે મને આન્સર આપ્યો, "I don't know that information." મારી જોડે ઇન્ફોર્મેશન નથી, રાઈટ? Because એ ચીનમાં બનેલું છે. ચીન કદી અરુણાચલ પ્રદેશ વિશે એલએલએમમાં ડેટા એડ કરવાનું જ નથી, રાઈટ? સિમિલરલી, અગર યુએસને બીજા કોઈ કન્ટ્રી જોડે પ્રોબ્લેમ છે તો એનો ડેટા એ એલએલએમમાં એડ નથી કરવાનો, એ ચેટ જીપીટીમાં એડ નહીં કરે. સો દરેક કન્ટ્રીએ પોતપોતાના હિતોનું એક રક્ષણ કરવું પડશે. એટલે અત્યારથી લઈ અને થોડા ટાઈમ સુધીમાં આ સિચ્યુએશન પાવર ગેમ બનશે અને દરેકે દરેક કન્ટ્રી પોતાના એક એલએલએમ, લાર્જ લેંગ્વેજ મોડલ પર કામ કરશે.
जी अनिर्बान जी, अगर हम भारत का जो एआई मिशन है, इंडिया एआई मिशन, उसके बारे में बात करें तो वर्तमान के अंदर उसके अंदर क्या क्या पहल हो चुकी है, क्या क्या काम हुआ है और भविष्य में क्या क्या होने वाला है?
एआई मिशन में एक तो जो हुआ है कि कई सारे फंडिंग अपॉर्चुनिटीज़ मिल चुके हैं ये आईआईटीज़ को, आईआईएससी को, ये सब कुछ कुछ एआई सेंटर्स बन चुके हैं, एआई सेंटर्स ऑफ एक्सीलेंस। और भी कुछ इस बजट में निर्मला जी ने बात की, फॉर इंस्टेंस एक AI center for education in AI in education का सेंटर, ये एक अनाउंसमेंट किए उन्होंने।
જી, ઓકે. આપણી સાથે એક દર્શક મિત્ર જોડાય છે, યોગેશભાઈ અમદાવાદથી. જી, આપનો સવાલ જણાવો. જી યોગેશભાઈ, આપનો પ્રશ્ન જણાવો. યોગેશભાઈ, સવાલ હોય તો જણાવો. લાગી રહ્યું છે આપણા દર્શક મિત્ર જોડાઈ નથી શક્યા. આપણે વાત કરી જે રીતના થ્રેટની વાત કરી, તો આગળ જતા જે એક રેગ્યુલેશનની અથવા એથિક્સની વાત કરી, કઈ રીતના સરકાર અથવા કયા પ્રકારની રેગ્યુલેટરી બોડી હોય કે જે આને કંટ્રોલ કરી શકે?
આમાં ઘણા બધા રેગ્યુલેશનની જરૂર છે અને ઘણી બધી કન્ટ્રીએ ચાલુ પણ કર્યું છે. ફોર એક્ઝામ્પલ યુરોપ, તો યુરોપે ઓલરેડી એઆઈ એક્ટ લાવ્યા છે. That means A AI એક્ટમાં એના ડૂઝ અને don't use, how to kind of share the data, data privacy, data security, એના ઘણા બધા ફ્રેમવર્ક કમિટ કર્યા છે. સિમિલરલી ઇન્ડિયામાં પણ એક આવી પોલિસી એક તૈયાર થઈ જવા જઈ છે, કારણ કે એઆઈનો યુસેજ, જેમ પ્રોફેસરે કીધું એમ, can be મિસયુઝડ, ઘણી મોટા પ્રમાણમાં મિસયુઝ થઈ શકે અને આ એટોમિક પાવર જેવું છે. જ્યાં સુધી સારો યુઝ થાય ત્યાં સુધી સારો યુઝ છે, પણ ઇફ એનો જો ખોટો યુઝ થાય તો ઘણા વ્યાપક પ્રમાણમાં નુકસાન થઈ શકે છે. એટલે આનું પોલિસી ફ્રેમવર્ક ઘણું વધારે ઇમ્પોર્ટન્ટ છે. ડેટા બાયસ, ફોર એક્ઝામ્પલ, પ્રોફેસરે જ્યારે એક્ઝામ્પલ આપ્યું લોન એપ્લિકેશન માટે, હવે એઆઈમાં શું થાય કે એઆઈમાં જે ડેટા ફીડ કરેલ હોય, અને હું મારું જ પોતાનું એક્ઝામ્પલ લઉં કે એમાં પાંચ પ્રજાપતિ સરનેમવાળાની લોન એપ્લિકેશન રિજેક્ટ કરેલી છે. હવે એ જ ડેટાથી જો મેં એઆઈને ટ્રેન કર્યો હશે, બાય ડિફોલ્ટ કોઈ પણ બીજા પ્રજાપતિ જશે તો એમની લોન એપ્લિકેશન રિજેક્ટ થવાના ચાન્સીસ વધારે છે, કારણ કે that is a large language model and not large thought model, right? So આ ડેટા બાયસ છે, ડેટા ફ્રેમવર્ક છે, ડેટા પ્રાઇવસી, ડેટા સિક્યોરિટી, આ બધાનું એક ફ્રેમવર્ક, આખું જે માળખું છે એ ગવર્મેન્ટ બનાવવા જઈ રહી છે અને બધા માળખાના અંતર્ગત જ બધા કામ કરશે.
જી, આપણી સાથે અન્ય એક દર્શક જોડાયા છે, પુષ્પાબેનજી, પ્રશ્ન જણાવો.
ટેકનિકલ ઇશ્યુના લીધે કદાચ જોડાઈ નથી શક્યા. अनिर्बान जी, हम जिस तरह से बात कर रहे थे कि अभी तक भारत के अंदर जो एआई का डेवलपमेंट हुआ है और आने वाले समय के अंदर हमें किस तरह से आगे बढ़ना चाहिए, आज का जो यूथ है वो कौन सी पढ़ाई एआई के द्वारा, जैसे कि पहले रिसर्च पेपर लिखना था और आज तो ऐसा है कि रिसर्च पेपर को भी एआई ही उसके कह सकता है कि भाई ओके, ये एआई जनरेटेड है और ये विदाउट ये थॉट वाला है। तो हमें किस तरह से काम करना चाहिए आज के, विशेष करके आज के यूथ को?
ओके, तो वो उतना चेंज नहीं हुआ है कि क्योंकि जो करना पड़ेगा कि अभी अभी भी फंडामेंटल्स को बहुत अच्छी तरह समझना पड़ेगा। एआई के फंडामेंटल्स को बहुत अच्छी तरह समझना पड़ेगा कि क्यों क्यों ये मॉडल काम कर रहा है, क्यों क्यों ऐसे मॉडल का डिज़ाइन ऐसे हो रहा है, वो काम करना पड़ेगा। लेकिन एआई में जो विशेषता है कि ये सिर्फ थियोरेटिकल नॉलेज नहीं चलेगा। हाँ, ये मैथमेटिक्स भी समझना पड़ेगा, एआई का अंडरलाइंग जो मैथमेटिक्स है और एआई का जो हैंड्स ऑन जो है वो भी बहुत बहुत तेज़ी से करना पड़ेगा। ये दोनों डायरेक्शन ही बहुत बहुत इंपॉर्टेंट है।
જી, નરેશભાઈ, આપણે જોઈએ કે એઆઈની જોડે મેમરી અદ્ભુત છે, એનાલિટિક્સ પણ જોરદાર છે, બટ શું એઆઈ જોડે વિઝડમ છે?
વિઝડમ નથી, એટલે જ આપણે એને લાર્જ લેંગ્વેજ મોડલ કહીએ છીએ, લાર્જ થોટ મોડલ નથી કહેતા, રાઈટ? વિઝડમ નથી એની જોડે. એટલે જે બાયસવાળો જે પોઈન્ટ આવે ત્યાં આવે કે તમે જો એને ડેટા ફીડ કરો અને એ ડેટા જો બાયસવાળો હોય તો એના ડિસિઝન બધા બાયસવાળા હોય. હું એક એક્ઝામ્પલ આપું. મારી જે એક એપ્લિકેશન છે કે જે કેન્ડિડેટને કોલ કરે, એની જોડે આન્સર લે કે ભાઈ, તમારે આ જોબની રિક્વાયરમેન્ટ છે, તમે આ જોબ જોડાવા માંગો છો કે નથી માંગતા. હવે જો કોઈ કેન્ડિડેટ એમ કે કે ના, હું અત્યારે અવેલેબલ નથી, થોડી વાર પછી વાત કરું, તો એ જે કન્ટેક્સ્ટ સમજવાની શક્તિ છે એના માટે તમારે એને ટ્રેન કરવું પડે. પણ જો તમે ટ્રેનિંગમાં ભૂલ કરો, ટ્રેનિંગ ડેટા સાચો ના આપ્યો હોય, કેન્ડિડેટ કે ના, અત્યારે હું ટ્રાફિકમાં ફસાયો છું, અત્યારે વાત નહીં કરી શકું, તો પણ એ એની જોડે વાત કરશે અને કહેશે ના, હવે તમારે મારી જોડે વાત કરવી પડશે. એની જે વિઝડમ નથી, એની જોડે જસ્ટ ખાલી એક ડેટાનો ઘણો મોટો લોગ પડે અવેલેબલ છે.
एकदम।
जी अनिर्बान जी, हम पूरे विश्व की जब बात करते हैं तो कौन सा देश है जो सबसे आगे एआई के अंदर है और अपना भारत उस दिशा के अंदर कब तक वहां पर पहुंच पाएगा?
ये एक्चुअली काफ़ी इम्पोर्टेंट क्वेश्चन है क्योंकि इसमें हमें अगले 5 साल 10 साल में बहुत ज़्यादा फोकस करना पड़ेगा। अभी आप मान लीजिए कि total amount of AI production ऐसे यूएस काफ़ी आगे है, लेकिन चाइना का स्पीड बहुत ज़्यादा है। ये जैसे यूएस जल्दी जा रहा है, लेकिन चाइना बहुत जल्दी एक्सेलरेट हो रहा है। आप अगर देश विदेश के ये सब कॉन्फ्रेंस में देखो, चाइना के 30 पेपर होते हैं, भारत से 3 या 4 होते हैं। I am being very frank, Bharat से 3 या 4 होते हैं। तो भारत में जो करना पड़ेगा कि हमारा क्वालिटी और क्वांटिटी दोनों ही बढ़ाना पड़ेगा। एआई इंजीनियर्स का क्वालिटी और क्वांटिटी दोनों ही बढ़ाना पड़ेगा अगले 5 साल 10 साल में। हाँ, नहीं तो हम ये रेस में बहुत पीछे पड़ जाएंगे, बहुत पीछे पड़ जाएंगे।
જી જી.
और
અંતિમ પ્રશ્ન આજના, કુલ મળીને આજની આખી વાતને સમઅપ કરતા આપણા જે દર્શકો છે, યુવાઓ છે, જે જે દર્શકો શ્રોતાઓ જોઈ રહ્યા છે એના માટે નરેશભાઈ આપ શું કહેશો, એઆઈનો ઉપયોગ કઈ રીતના કરવો જોઈએ, શું કરવું જોઈએ?
ઘણી એક્સાઇટિંગ ઓપોર્ચ્યુનિટી છે, ઘણું એક્સાઇટિંગ વર્લ્ડ છે અને નેક્સ્ટ 2-3 વર્ષમાં જ ઘણો બધો ચેન્જ આવવાનો છે. ફોર એક્ઝામ્પલ, મારે કાલે કુંભ મેળામાં જવું છે, રાઈટ? તો દુનિયા કેવી બનશે 2 વર્ષ પછી? મારી ફોનમાં મારો એઆઈ એજન્ટ છે અને એઆઈ એજન્ટને મેં એવું કીધેલું છે, ઓકે, મારે કુંભમાં આ તારીખથી આ તારીખ સુધીમાં જવાનું છે અને આ મારું ટ્રાવેલ બજેટ છે અને મારે ફ્લાઇટથી જવું છે. હવે મારા ફોનનું એઆઈ એજન્ટ એ બીજા બધા એઆઈ એજન્ટ જોડે વાત કરશે, ટ્રાવેલવાળા એઆઈ જોડે વાત કરશે, હોટલ બુકિંગવાળા જોડે વાત કરશે અને કુંભના આયોજન જોડે વાત કરશે અને બધું શેડ્યુલ બુક કરી, પેમેન્ટ કરી અને મને ફાઇનલ ઇટિનરી આપી શકશે. આ એક ફ્યુચર છે એ જે ઘણું દૂર નથી. નેક્સ્ટ 2થી 3 વર્ષમાં જ આ ફ્યુચર આપણા બધાની સામે હશે. સો ઘણું એક્સાઇટિંગ ફ્યુચર છે આપણા બધા માટે. હા, થોડા હિકઅપ આવશે ત્યાં આગળ, પણ એઝ એ હ્યુમન આપણે ઘણી બધી ટેકનોલોજી ડિસ્રપ્શન જોયેલા છે, આને પણ આઈ એમ શ્યોર સફળતાથી પાર કરી લઈશું.
जी अनिर्बान जी, आपका क्या मैसेज है जो जो युवा साथी इसको देख रहे हैं, पढ़ने के एंगल से अगर हमें एआई के अंदर लर्न करना हो तो हम क्या कर सकते हैं, कब से शुरू कर सकते हैं?
आप बहुत जल्दी शुरू कर सकते हैं। जैसे मैं बोला ना कि एआई का मैथमेटिक्स है, लेकिन एआई का बहुत सारे हैंड्स ऑन भी है। जैसे हमारे फर्स्ट ईयर के बच्चों भी ये जो डीप सीक जो मॉडल है ये लेके खेल रहे हैं, इसके ऊपर कुछ तैयार करने का सोच रहे हैं। तो एआई में हैंड्स ऑन इतना है कि स्कूल के बच्चे, ये अंडर ग्रेजुएट एजुकेशन के बच्चे, सभी लोग सिर्फ काम शुरू कर सकते हैं, कुछ ना कुछ उसे खेल सकते हैं, उससे कुछ नया तैयार कर सकते हैं।
जी
और वही इम्पोर्टेंट चीज़ है कि खुद से कुछ नया तैयार करना।
बिल्कुल। नरेश भाई आपनो, अनिर्बान जी आपका बहुत बहुत धन्यवाद। आपने आज दूरदर्शन के स्टूडियो में आकर एआई के ऊपर जो अभी तक का जो ज्ञान है उसके ऊपर भी और थोड़ा क्लैरिटी के साथ, स्पष्टीकरण के साथ हमारे साथ चर्चा की। बहुत बहुत धन्यवाद जी। તો મિત્રો, આજની ચર્ચા એઆઈના વિકાસ, તેની શક્યતાઓ અને પડકારો વિશે આપણને એક નવી રીતના વિચારોનો એંગલ આપે છે. એઆઈ એ માનવતાના વિકાસને અને લોકો પ્રત્યે લોકોનું જે લાઈફસ્ટાઈલ છે એની અંદર પણ એક મહત્વપૂર્ણ માધ્યમ બની રહેશે, પરંતુ એ સુસંસ્કૃત અને મોરલ કંટ્રોલની અંતર્ગત હોવું જોઈએ. એઆઈ આપણું મિત્ર છે કે દુશ્મન, એનો વિચાર આપણે જ કરીએ. આવા જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક ઉપર આપણી ચર્ચા અનવરત ચાલુ રહેશે. આજે રજા આપશો, ફરી મળીશું. હું હિતાંશ રજા લઉં છું. નમસ્કાર.
નમસ્કાર દર્શક મિત્રો, જાણીતા ભવિષ્યવાદી.